Welcome back. તોડબાજીના કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં બે આબરૂ થનારી ગુજરાત પોલીસના વધુ એક તોડકાંડનો વીડિયો વાયરલ થયો છે. જી હા, Zee 24 Kalak પર જુઓ કેવી રીતે ગીર સોમનાથ જિલ્લાની ઉના પોલીસ પ્રવાસીઓ પાસેથી ખોટી રીતે તોડપાણી કરી રહી છે. પ્રતિ વ્યક્તિ 21-21 હજાર રૂપિયાની વસૂલી કરી રહી છે. જે પ્રવાસીઓ દીવમાંથી ગુજરાતની બોર્ડરમાં પ્રવેશે છે તે પ્રવાસીઓને પકડીને ગીર સોમનાથની પોલીસ ધાક ધમકી આપીને પૈસા પડાવી રહી હોવાનો વીડિયો વાયરલ થયો છે. ચોંકાવનારી વાત તો એ છે કે ACBએ 30 ડિસેમ્બરે એક છટકું ગોઠવ્યું હતું, જેમાં ગીર સોમનાથની ઉના ચેકપોસ્ટના તમામ પોલીસ કર્મચારીઓ ભાગી ગયા હતા, પરંતુ એક નિલેશ તડવી નામનો એક વચેટિયો ઝડપાયો જતા તેના ફોનમાંથી એવા મોટા ખુલાસા થયા છે કે ગુંડાઓનું માથું પણ શરમથી ઝૂકી જાય. જી હા, ખાખીના વેશમાં કામ કરતા ગુંડાઓ રીતસર પ્રવાસીઓને લૂંટતા હતા. જોકે ACBએ પુરાવાના આધારે PI એન.કે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મહિયા સામે ફરિયાદ નોંધી છે. તેના પછીનો આ વીડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં વધુ એક પોલીસ કર્મચારી પ્રવાસીઓને ડરાવી ધમકાવીને ખોટી ફરિયાદ નોંધીને તોડબાજી કરી રહ્યો છે. એટલે કે PI એન.કે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મહિયા તો માત્ર છીંડે ચડ્યા ચોર છે. હકીકતમાં અન્ય પોલીસ કર્મચારીઓ પણ પ્રવાસીઓ પાસેથી તોડ કરતા હોવાનો આ પુરાવો છે. લાંચિયા PI એન.કે ગોસ્વામીના આદેશથી બોર્ડર પર સહેલાણીઓ પાસેથી તોડ કરવામાં આવતો હતો. તોડ કરવા માટે પોલીસ પોતાના વચેટિયાઓ રાખ્યા હતા, તેમાંથી એક વચેટિયો ઝડપાઈ ગયો છે. તો Zee 24 Kalak પર જુઓ આ વાયરલ વિડીયો. આ વાયરલ વિડીયોની પુષ્ટિ Zee 24 Kalak નથી કરતું, પરંતુ આ વિડીયો એ જ ચેકપોસ્ટનો છે જે ચેકપોસ્ટના PI અને એએસઆઈ તોડકાંડમાં ફરાર થઈ ગયા છે. આ વિડીયોમાં ફરાર એએસઆઈ નિલેશ મૈયા પણ દેખાઈ રહ્યો છે. તો એક PI એક એએસઆઈ સામે કેસ નોંધાયા બાદ આ વિડીયોમાં દેખાતો તોડબાજ પોલીસ કર્મચારી કોણ છે તેની તપાસ થવી જરૂરી છે, કેમ કે આ તોડકાંડ ગુજરાત પોલીસના ખાખી રંગને બદનામ કરી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે નિલેશ તડવી 2012થી PI એન.કે ગોસ્વામીના સંપર્કમાં હતો. એન.કે ગોસ્વામી જ્યારે સંખેડામાં પીએસઆઈ હતો ત્યારથી જ નિલેશ તડવી તેમના સંપર્કમાં હતો. માંડવી એટલે કે ઘોઘલા ચેકપોસ્ટ પર સહેલાણીઓ પાસેથી તોડકાંડ નિલેશ તડવી જ કરતો. જે સહેલાણીઓ પાસે રોકડ રકમ ન હોય તેમને ઘોઘલા એસબીઆઈ એટીએમમાંથી પૈસા કઢાવી આપતો. ડીજીપી સાહેબ જુઓ, ગીર સોમનાથ જિલ્લાના એસપી સાહેબ જુઓ, ગૃહમંત્રીજી જુઓ આપ આ વિડીયો. ગીર સોમનાથ જિલ્લાની પોલીસ શું કાંડ કરી રહી છે? ભલે ACBએ PI અને એએસઆઈ સામે ગુનો નોંધ્યો હોય, પરંતુ આ વિડીયોમાં વધુ એક પોલીસ કર્મચારી તોડકાંડને અંજામ આપતો દેખાઈ રહ્યો છે. તોડબાજી માટે મારપીટ પણ કરી રહ્યો છે આ પોલીસ કર્મચારી.
સવારવાળાએ કોઈ સુરતવાળાનો તોડ કર્યો હતો?
શેનું સાહેબ?
સુરતવાળાના કોઈના એટીએમમાંથી ઉપાડવા ગયા હતા?
સર, કેટલા વાગે?
એ અત્યારે એના ફોન આવે છે.
એટલે કઈ બાબતમાં હતું એમ?
પીએસઓને એમ કહે છે કે મારા પૈસા લીધા છે, કોણ કોણ નોકરી કરે છે એમના નામ આપો.
પણ શાનું છે અને શું છે તો પછી એ રીતે ખબર પડે ને.
કોરા કાગળમાં સહી લઈ લીધી મારી એમ કહે છે.
એ જ હોય ને, બીજું શું હશે? સુરતવાળો કે વડોદરાવાળો?
હા, સુરતવાળો.
ત્યારે નિલેશભાઈ મહિયાની શિફ્ટ હશે.
નિલેશભાઈની તો 12 વાગે પૂરી થઈ ગઈ હોય ને?
2 વાગે પૂરી થાય ને.
અચ્છા, હા, 2 વાગે એમ.
હા, તો એમને પૂછી લો.
હા, પૂછી લઉં છું. વસ્તુ મંગાવવાની છે થોડી.
શું મંગાવવાનું છે?
તને કહું છું કે અભયસિંહને કહેવું પડશે.
મને મેસેજ કરી દો ને, શું શું મંગાવવાનું છે હું એમને કહી દઉં.
પેલી કઈ કહેવાય દારૂમાં કયું આવે, પેલી 2 બોટલ લાવવાની છે. અરે રમ રમ
રમ.
2 રમ અને એક પેલી શું કહેવાય કાજુ ફેની.
હા, 2 રમ અને એક ફેની, એટલે 3 થઈ.
હા, અને એક પાર્સલ. બરોબર.
હા.
આનું એક પાર્સલ અને બીજું છે એમાં 4 બોટલ પેલી બ્લેન્ડર બ્લુ.
હા.
4 નહીં, 6 કરી નાખ.
હા. ઓલું કંઈક 30,000 વાળું છે ને નિલેશભાઈમાં, એવું કહે છે. અભયસિંહનો ફોન હતો, એ તો અત્યારે જ આવ્યા ને 8 વાગે શિફ્ટમાં.
હા હા, મારે વાત થઈ ગઈ છે હિરેન જોડે.
ધંબા બાપુએ થોડો માલ મંગાવ્યો છે. એમના કોઈ સાહેબ છે ને, એ આવવાના હતા ને સાંજે. તો હવે પૈસા લઉં કે ના લઉં? 23,000નો માલ થાય છે.
કયા ધંબા બાપુએ?
આપણા બાવાજી પેલા.
23,000નો હોય તો લઈ જ લેવાય ને, એટલા બધા થોડા કંઈ છોડાય. પેલા ધમભાઈને જ આપ્યું છે ને? ધમભાઈની મને ખબર છે કે પેલા ચુડાસમા સાહેબ માટે લીધું છે.
હાજી.
ધમભાઈનો ફ્લેટ રહ્યો ને, એમાં ચુડાસમા સાહેબનો ફ્લેટ છે, ખબર છે ને તને?
ના સાહેબ.
હા, એ આપણી ચોકીની પાછળ જ.
હા, પેલું બિલ્ડિંગ છે.
ટોપની નીચેનું રહ્યું ને ચુડાસમા સાહેબનું લીલી જાળીવાળું.
બરાબર.
અને એ ધમભાઈ જ મેનેજ કરે છે.
જી જી સર.
ચુડાસમા સાહેબ માટે જ હતું એટલે મેં પૈસા લેવા ના પાડી હતી નિલેશને.
એ સારું.
બરોબર, એટલે કે 23,000 ભેગા કરીને એને આપજો.